કોણ ભલાને પૂછે છે? અહીં કોણ બુરાને પૂછે છે? મતલબથી બધાને નિસ્બત છે, અહીં કોણ ખરાને પૂછે છે? અત્તરને નીચોવી કોણ પછી ફૂલોની દશાને પૂછે છે? સંજોગો ઝુકાવે છે નહીંતર અહીં કોણ ખુદાને પૂછે છે? બીજી ગઝલ. માનવ ન થઈ શક્યો તો એ ઈશ્વર બની ગયો. જે કંઈ બની ગયો એ બરાબર બની ગયો. એ મુજને રડતો જોઈને એ ખુદ પણ રડી પડ્યા. મારો જ પ્રશ્ન એમનો ઉત્તર બની ગયો. વર્ષો પછી મળ્યાને તોય નયન ભીના થઈ ગયા. સુખનો પ્રસંગ શોકનો અવસર બની ગયો. છે આજ મારા હાથમાં મહેંદી ભરેલ હાથ અને મારોય હાથ આજ સુંદર બની ગયો. ગઈકાલનો આ છોકરો શાયર બની ગયો. ત્રીજી ગઝલ. વહેતું રહેશે આ વહેણ સમયનું, એ ક્યાં કદી રોકાય છે? આજે તારો તો કાલે મારો હશે, આ સમય છે સૌનો બદલાય છે. હોય છે ક્યારેક હસતા ચહેરાઓ ને ક્યારેક આંખ પણ છલકાય છે. ક્યારેક જાણતા હોઈએ ઘણું બધું અને છતાં ચૂપ રહેવાય છે. આવે કસોટીઓ જિંદગીની જ્યારે જ્યારે, સંબંધો ત્યારે જ પરખાય છે. મળ્યા છે સંબંધો ઘણા જિંદગીમાં, પણ આ તો હૃદયની વાત છે, કોક જ સચવાય છે મારા વાલા. ચોથી ગઝલની પંક્તિઓ. આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, ફૂલો એ બીજું કંઈ નથી પગલાં વસંતના. મલયાનિલોની પીંછીને રંગ ફૂલોમાં લે, દોરી રહ્યું છે કોણ આ નકશા વસંતના? આ એક તારો અંગે ને બીજો ચમન મહીં, જાણે કે બે પડી ગયા ફાટા વસંતના. મહેકી રહી છે મંજરી એક એક આંસુમાં, મહોરે છે આજ આંખમાં આંબા વસંતના. ઊડી રહ્યા છે યાદના અબીલને ગુલાલ, આ હૈયે થયા છે આજ તો છાંટા વસંતના. ફાટું ભરીને સોનું સૂરજનું ભરો હવે, પાછા ફરી ન આવશે તડકા વસંતના.
પાંચમી ગઝલ. આ અહીં પહોંચ્યા પછી આટલું સમજાય છે, કોઈ કંઈ કરતું નથી, આ બધું તો થાય છે. હાથ હોવાથી જ કંઈ ક્યાં કશું પકડાય છે? શ્વાસ જેવા શ્વાસ પણ વાય છે તો જ વાય છે. આ આંખ મીચીને હવે જોઉં તો દેખાય છે, ક્યાંક કંઈક ખુલી રહ્યું છે ને ક્યાંક કંઈક બીડાઈ રહ્યું છે. જે ઝળહળતું હોય છે તારકોના મૌનમાં, એ જ તો સૌરભ બની આંગણે વિખરાય છે. શબ્દોના આ અર્થ હોતા આંગણી કલરવ સંભળાય છે. મન ઝરણાં પંખી બધું ક્યાં જુદું પરખાય છે, ક્યાં જુદું પરખાય છે. છઠ્ઠી ગઝલની પંક્તિ. ઝેરનો તો ક્યાં પ્રશ્ન હતો, ઝેર તો હું પી ગયો છું. અને આ બધાને વાંધો એ છે કે હું જીવી ગયો છું. હું કોઈનું દિલ નથી, દર્પણ નથી, સપનું નથી. તો પછી સમજાવો મને કે હું શી રીતે તૂટી ગયો? આ માછલીએ ભર સભામાં ચીસ પાડીને કીધું, તે મને વીંધી છે મારી આંખ તું ચૂકી ગયો. એમ તો કાંઈ સપનામાં જોયેલો ખજાનો નીકળે? એ મને હેરાન કરવા મારું ઘર ખોદી ગયો. મોતને વાતોમાં વળગાડીને હું પાછો સરકી ગયો, હું સરકી ગયો. સાતમી ગઝલની પંક્તિઓ. અમે અમારી રીત પ્રમાણે રાતને અંજવાળી છે, અંજવાળી છે. તમે ઘરે દીવો સળગાવ્યો, અમે જાતને બાળી છે, બાળી છે. વાર તહેવારે જીદે ચડતી ઈચ્છાઓ પંપાળી છે. મનમાં ભીતર હોળી સળગે, ચહેરા પર દિવાળી છે. મનમાં ભીતર જોઈને તમને જોઈ પલકારી રસમ ટાળી છે આંખોએ. જ્યારે જ્યારે નજર મળી છે ત્યારે મેં પાંપણ ઢાળી છે. આ છાંયડે બેસી અસ્ત ઉદયની લિજ્જત ના સમજાવ મને. માથે આખો સૂરજ લઈને સાંજ બપોરે ગાળી છે, સાંજ બપોરે ગાળી છે. મિત્રો, ગમે તો શેર કરજો.